તો કેરળના વાયનાડમાં ભૂસ્ખલનના કારણે થઈને એકસો તેતાલીસ જેટલા લોકોના મોત થયા છે. ચાર ગામમાં ભૂસ્ખલન થતા ભયાનક વિનાશ વેરાયો છે. આઠસોથી વધુ લોકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. હજુ પણ સોથી વધુ લોકો લાપતા છે, ત્યારે સેનાની ત્રણેય પાંખો બચાવ રાહત કાર્યમાં જોતરાઈ ગઈ છે. ડ્રોન અને ડોગ સ્ક્વોડ એનડીઆરએફની પણ મદદ લેવામાં આવી રહી છે. ત્યારે ગઈકાલ સવારથી જ રેસ્ક્યુ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું. હજુ પણ અનેક લોકો અહીંયા કાટમાળ નીચે દટાયેલા છે, જે લોકોને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે બીજી તરફ વાતાવરણ પર ખરાબ હોવાના કારણે થઈને રેસ્ક્યુ ઓપરેશન કરવામાં અડચણ પડી રહી છે. વાતાવરણને કારણે થઈને રાહુલ અને પ્રિયંકાનો પ્રવાસ પણ સ્થગિત થયો છે. ત્યારે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી આજે વાયનાડની મુલાકાત લેવાના હતા, જે મુલાકાત હવે કેન્સલ થશે. કેરળમાં હજી પણ વરસાદનું રેડ એલર્ટ. કેરળમાં દુર્ઘટનાને પગલે બે દિવસનો શોક જાહેર કરવામાં આવ્યો છે. જોકે સતત અને ભારે વરસાદને પગલે પહાડોની ઊંચાઈ પર ભૂસ્ખલન થયું હતું. ત્યાંની માટી, પથ્થર અને પહાડો ચુરલમાલામાં ધસી આવ્યા છે. ભૂસ્ખલનની શરૂઆતવાળા સ્થાનથી છ કિલોમીટર દૂર સુધી માટી, પથ્થર ધસી આવ્યા છે. ત્યારે સેનાના બસોથી વધુ જવાનો રેસ્ક્યુની કામગીરીમાં લાગ્યા છે. વાયનાડમાં પ્રકૃતિની તબાહીનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે જ્યાં ભૂસ્ખલન થયું હતું ત્યાંથી લગભગ પચાસ કિલોમીટર દૂર મલપ્પુરમમાં પોથુકુલ્લુ વિસ્તારમાંથી પણ દસ જેટલા મૃતદેહો મળી આવ્યા છે, જે ચલિયાર નદીમાં તણાઈ ગયા હતા. જોકે રેસ્ક્યુ ટીમના જણાવ્યા અનુસાર હજી પણ વધુ લોકો કાટમાળ નીચે દબાયેલા હોઈ શકે છે. સિવિલ ડિફેન્સ, પોલીસ અને ફાયર ડિપાર્ટમેન્ટ, એસડીઆરએફ અને એનડીઆરએફના લગભગ બસો પચાસ જેટલા જવાનો રાહત અને બચાવ કાર્યમાં લાગેલા છે. સેનાની એકસો બાવીસ જેટલી પાયદળના લગભગ બસો પચીસ જેટલા સૈનિકો બચાવ કાર્યમાં લાગેલા છે. ભારતીય વાયુસેનાએ કોઇમ્બતુરના સુલુર એરબેઝથી બે હેલિકોપ્ટર પણ મંગાવ્યા છે, જે સતત કાટમાળમાંથી લોકોને બચાવી રહ્યા છે. ભૂસ્ખલન અને પૂરના કારણે થઈને અનેક ગામો પણ ધોવાઈ ગયા છે. ત્યારે જિલ્લામાં મેપદ્દી અને મુડક્કાઈ અનેક જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદને કારણે, ભૂસ્ખલનના કારણે કાટમાળ નીચે લોકો દટાયેલા છે.